નમસ્કાર દર્શક મિત્રો, એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભાવનગરથી ભાવનગર શહેરના ગડેચીથી વડલા રોડ ઉપર અમર સોસાયટી રાધેકૃષ્ણ પાર્ટી પ્લોટની સામે નવયુગ ક્રાંતિ ફાઉન્ડેશન દ્વારા રાહત દરે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. નવયુગ ક્રાંતિ ફાઉન્ડેશન ભાવનગર દ્વારા આજરોજ કુંભારવાડા ખાતે સર્વજ્ઞાતિના વિદ્યાર્થીઓને રાહત દરે ચોપડા મળી રહે તેવા હેતુથી સંસ્થા દ્વારા રાહત દરે ચોપડા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં સંસ્થાના કાર્યકર પરેશભાઈ મેર તથા અમરશીભાઈ રાઠોડ અને હિંમતનગરભાઈ અમેનિયા, સુભાષભાઈ ચુડાસમા, હિંમતભાઈ અમેનિયા, જયદેવભાઈ રાઠોડ સહિતના કાર્યકરોએ સેવા આપી હતી તે બદલ તમામ કાર્યકરોનો સંસ્થા આભાર વ્યક્ત કરે છે. Reporter Anwar Laxmidhar, S D News Gujarati, Bhavnagar.
નામ શું?
હું શશીભાઈ સરવૈયા, નવયુગ ક્રાંતિ ફાઉન્ડેશન દ્વારા કુંભારવાડા માઢિયા રોડ બાતાભાઈના ચોક ખાતે સર્વ જ્ઞાતિના વિદ્યાર્થીઓ માટે રાહત દરે ચોપડા વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં સંસ્થાના અ, કાર્યકર પરેશભાઈ મેર, સ્થાનિક અ, આગેવાન હિંમતભાઈ મેણિયા તેમજ સ્થાનિક આગેવાન અ, સુભાષભાઈ ચુડાસમા તેમજ જયદેવભાઈ રાઠોડ સહિતના કાર્યકરોએ સેવા આપી હતી તે બદલ સંસ્થા સૌનો આભાર માને છે. આભાર, જય હિન્દ.